જ્યારે તમારા કુળદેવી અને કુળદેવતા તમારા પર પ્રસન્ન થાય છે, ત્યારે તેઓ તમને કેટલાક સંકેતો આપે છે. કેટલાક સંકેતો પરોક્ષ હોય છે. જો તમે તેમને સમજી શકો તો તમે તમારી પૂજા અને સાધનામાં આગળ વધતા રહો છો. ઘણા સંકેતો એવા હોય છે જે તેઓ પ્રત્યક્ષ રીતે આપે છે, પરંતુ આ પ્રત્યક્ષ સંકેતો બહુ ઓછા લોકોને મળે છે. જ્યારે તમને આ પ્રત્યક્ષ સંકેતો મળે છે, ત્યારે તેનો અર્થ એ થાય છે કે તમારા ઘરમાં તમારા કુળદેવી અને કુળદેવતાનો સંપૂર્ણ વાસ થઈ ચૂક્યો છે. જ્યારે તમારા કુળદેવી અને કુળદેવતાનો વાસ તમારા ઘરમાં થાય છે, ત્યારે તમારા જીવનમાં અને તમારા ઘરમાં એવી ઘટનાઓ બને છે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય, અને તમારું ઘર સ્વર્ગ જેવું બની જાય છે જેનો અનુભવ તમે ક્યારે કર્યો નહીં હોય. આજે હું તમને તે જ લક્ષણો અને સંકેતો વિશે જણાવવા જઈ રહ્યો છું, જેને કોઈ પણ વ્યક્તિ સમજી શકે છે કે તમારા ઘરમાં તમારા કુળદેવી અને કુળદેવતાનો વાસ છે કે નહીં. અમારા ઘરના કુળદેવતા માંડવરાય દાદા છે અને અમારા ઘરના કુળદેવી હરસિદ્ધિ માતા છે. એ જ રીતે ઘણા લોકોના ઘરમાં કુળદેવી અને કુળદેવતા બંને હોય છે, જ્યારે કેટલાક લોકો એવા હોય છે જેમના ફક્ત કુળદેવી હોય છે અને કેટલાક એવા હોય છે જેમના ફક્ત કુળદેવતા હોય છે. આમાં કોઈ આશ્ચર્યની વાત નથી. તમારા ઘરમાં ફક્ત કુળદેવી અથવા ફક્ત કુળદેવતા પણ હોઈ શકે છે. તો કુળદેવી અને કુળદેવતા તમને કયા સંકેતો આપે છે જેનાથી તમે જાણી શકો કે તેઓ તમારાથી પ્રસન્ન છે અને તમારા કાર્યો બનવાનું શરૂ થઈ ગયા છે? આપણા કુળદેવી કુળદેવતા આપણા ઘરના પ્રથમ દેવતા હોય છે. તેમની પૂજા કર્યા વિના આપણા ઘરમાં કોઈ કાર્ય થતું નથી. જ્યારે તમે તેમને મનાવવાનું શરૂ કરો છો, ત્યારે તમારા ઘરમાં અટકેલા કામો જાતે જ થવા માંડે છે અને ઘરમાં મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. તમે કોઈ પણ મોટા ભગત પાસે જાઓ, જો તે સારો ભગત હશે તો તે તમને સમસ્યાનું મૂળ જણાવશે કે તમારા કુળદેવી કુળદેવતાને પ્રથમ સ્થાન આપીને જ તે આગળ વધશે. તેમની સેવા અને પૂજા વિના તે તમારા ઘરનો ઈલાજ બિલકુલ નહીં કરે. તે તમારી પાસે તમારા ઘરના કુળદેવી કુળદેવતાની સેવા ચોક્કસ કરાવશે. કુળદેવી કુળદેવતાના પ્રત્યક્ષ સંકેતો. જ્યારે કુળદેવી અને કુળદેવતા તમારા ઘરમાં પ્રવેશ કરે છે, ત્યારે તમને કેટલાક સંકેતો જોવા મળે છે. પ્રત્યક્ષ સંકેતો વિશે હું તમને જણાવી દઉં, જેમ કે એકતાનો માહોલ. ઘરમાં એટલો એકતાનો માહોલ બની જાય છે કે તમે ઓળખી પણ નથી શકતા કે સાસુ અને વહુ કોણ છે.
એટલે કે સાસુ અને વહુ વચ્ચે એટલી બને છે જાણે માતા દીકરી હોય. ઘરમાં બરકત. જ્યારે તમારા ઘરમાં કુળદેવી અને કુળદેવતા પ્રવેશ કરે છે ત્યારે તમારા ઘરમાં બરકત થવા લાગે છે. એટલી બરકત થાય છે કે તમને સમજાતું નથી કે પહેલા પણ હું એટલું જ કમાતો હતો અને આજે પણ એટલું જ કમાઉં છું, પરંતુ આજે જે કમાણી હું કરી રહ્યો છું તેમાં એટલી બરકત છે કે પૈસા જોડાઈ રહ્યા છે, પૈસા બચી રહ્યા છે અને ઘરમાં બીમારીઓ પણ નથી આવી રહી. મનની પ્રસન્નતા. તમારું મન પણ પ્રસન્ન રહેવા માંડે છે. તમારા ઘરમાં અન્ય લોકોનું મન પણ પ્રસન્ન રહેવા માંડશે. આ એવા કેટલાક પ્રત્યક્ષ લક્ષણો છે જે તમને દેખાય છે કે તમારા કુળદેવી કુળદેવતા તમારા ઘરમાં વાસ કરી ચૂક્યા છે.
કુળદેવી કુળદેવતા ક્યારે વાસ નથી કરતા. કુળદેવી કુળદેવતાનો વાસ તમારા ઘરમાં ત્યારે નથી થતો જ્યારે તમે તેમની પૂજા નથી કરતા, જ્યારે તમે તેમને કોઈ ભોગ પ્રસાદ અર્પણ નથી કરતા. જેમ કે હોળી અને દિવાળી આવે છે. હોળી અને દિવાળી પર તમારા ઘરના પિતૃઓના કપડાં, કુળદેવી કુળદેવતાનું યોગ્ય માનસન્માન, ભોગ પ્રસાદ, ઘણા લોકો તેમના સ્થાન પર જાય છે. આ કરવું ખૂબ જ અનિવાર્ય હોય છે. હોળી અને દિવાળી આ બે દિવસ એવા હોય છે કે જો આખા વર્ષ દરમિયાન તમે તેમને ન પૂછો.